નમસ્કાર દર્શક મિત્રો પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સિનાડ ગામે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સત્તરમી સપ્ટેમ્બરના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે તેમનું આયુષ્ય તંદુરસ્ત રહે અને તેમને દેશની સેવા કરવાની ભોળાનાથ શક્તિ આપે તેવી આશા સાથે શંકર ભગવાનની પૂજાપાઠ કરી યજ્ઞ કરાવવામાં આવ્યું રાધનપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો અને ચૂંટાયેલા હોદ્દેદારોની ઉપસ્થિતિની અંદર અને ચૌધરી સમાજની જગ્યાના મહંત ગોવિંદપુરી બાપુના સાનિધ્યમાં યજ્ઞ યોજાયો આ પસંદગી રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમાર અને મંત્રી રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી જયસંગભાઈ ચૌધરી અને જિલ્લા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચૌધરી અને બેચરજી ઠાકોર અને તાલુકા પંચાયતના સદસ્ય રમેશભાઈ અને ડોક્ટર કનુભાઈ ચેરમેન અમતાભાઈ ચૌધરી પેતાભાઈ રબારી અને દાતા શ્રી વડલારા માજી સરપંચ ગોવિંદભાઈ ચૌધરી ટેલિકેટ સિનાટ ગામના સરપંચ દશરથભાઈ રાણા અને વિભાભાઈ રબારી અને સરદારપુરા સરપંચ બાબુભાઈ પરમાર અને અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ના વર્ષ પોણ થતા તેમના જનમ ભવ્ય ઉજવની કરવામાં આવી આવા શવનવા સમાચારો માટે જોતા રહો ન્યૂઝ સંવાદદાતા પાટણ જોતા રહો ન્યૂઝ અને અમારી ચેનલને લાઈક શેર કરવાનું ભૂલશો નહીં બેસના યશસ્વી વડા પ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના 75મા જન્મ નિમિત્તે લાખણેશ્વર મહાદેવ ગામે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવેલ અને તમામ કાર્યકર્તાઓ દ્વારા એ મોદી સાહેબને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવીને ભોળાનાથને પ્રાર્થના કરી કે અમારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું આરોગ્ય તંદુરસ્તી સારી અને દેશને વિશ્વગરુ બનાવવા માટે એમની જે અથાગ મહેનત છે એ પરિપૂર્ણ થાય એવી ભોળાનાથને પ્રાર્થના કરવામાં આવી અજીતસિંહ પરમાર તાલુકા ભાજપ પ્રમુખ રાધનપુર ઓદ્રી અંથાભાઈ રામાભાઈ વિજયનગર પૂર્વ એપીએમસી ચેરમેન જિલ્લા પંચાયત અધ્યક્ષ પૂર્વ આજે મોદી સાહેબના જન્મદિવસ છે તો તાલુકાના તમામે તમામ લાખણેશ્વર મહાદેવનું મંદિર છે ગિનાડ મથ તેમાં મળ્યા તમ તો એમના જીવન માટે મોદી સાહેબને પંચોતેર વર્ષ પૂરા થાય છે એ આજે વડાપ્રધાન દેશના છે તો એમનું જીવન ખૂબ સમૃદ્ધ બને આરોગ્ય દ્રષ્ટિએ આજે હજી પ્રભુને પ્રાર્થના સૌ પાર્ટીના આર વાળા જે તમામ લોકો તમામે તમામ સૌ પર પ્રભુને પ્રાર્થના કરીએ કે ખૂબ આગળ વધે અને કાયમીના માટે વડાપ્રધાન તરીકે પદ ચાલુ રહે એવું સૌ પણ શુભેચ્છા પાઠવી હશે અને એમને ખૂબ ખૂબ અભિનંદન આભાર માનીએ છું હું એમ કી જય આજે ભારતના યશસ્વી વડાપ્રધાન વિશ્વ નેતા મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે પ્રદેશ ભાજપ દ્વારા આપવામાં આવેલા કાર્યક્રમ અનુસંધાને આજે સત્તર સત્તર તારીખે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે રાધનપુર તાલુકાના દરેક ગામોની અંદર ભગવાન શિવની આર આરતી પૂજા અર્ચના કરી સાથે સાથે રાધનપુર તાલુકા ભાજપ સંગઠન દ્વારા અને સિનાળ જિલ્લા પંચાયત દ્વારા નિમિત્તે આજે લાખણેશ્વર ભગવાનના મંદિરની અંદર આયોજન કરવામાં આવેલ છે આજે સૌ તાલુકાના કાર્યકર્તાઓ આજે શિનાડ સાથે મળીને મોદી સાહેબને ને જેણે જમ્મુ કાશ્મીરની અંદર ત્રણસો પંચોતેર ની કલમ હટાવી હોય અને સિંધુ જેવા ઓપરેશન ની અંદર જેને

આ દેશને લઈ જાય એવી શુભકામનાઓ સાથે આજે ભગવાન ભોલેનાથ ની પ્રાર્થના કરી યજ્ઞ કર્યો અને સૌ કાર્યકર્તાઓ નરેન્દ્રભાઈ ના કામ ને ઉપાડી લઈશું હાકલ કરી ત્યારે આજે અહીં યજ્ઞ કરવાનો મને આ યજ્ઞ કરવાનો અમને સૌ કાર્યકર્તાઓને મોકો મળ્યો અને મને બેસવા માટેનો કાર્યકર્તાઓ મોકો આપ્યો બદલ સૌ કાર્યકર્તાઓને અને મોદી સાહેબનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું ચૌધરી ભરતભાઈ ધનાભાઈ સિનાર જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે જવાબદારી નિભાવું છું પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન અને આજે જિલ્લા પંચાયત પાટણના શાસક પક્ષના નેતા તરીકે હું જવાબદારી નિભાવી રહ્યો છું